આજે અખાત્રીજ અર્થાત અક્ષય તૃતીયાનો દિવસ છે, ત્યારે આ વર્ષની અખાત્રીજ જ્વેલર્સ માટે સારી રહેશે એવા સંકેત વેપારીઓ દ્વારા આપવામાં આવ્યા છે. હાલ સોનાના ભાવમાં થયેલા ઘટાડાના કારણે લોકો ખરીદી કરવા ઉમટી રહ્યા છે.
હિન્દુ પંચાંગ અનુસાર વૈશાખ મહિનાના શુક્લ પક્ષની ત્રીજના દિવસે અખાત્રીજનું વ્રત રાખવામાં આવે છે. પુરાણો અનુસાર અખાત્રીજના દિવસે કોઈ પણ શુભ કાર્ય કરવા માટે કોઈ શુભ સમય જોવાની જરૂર નથી પડતી. માનવામાં આવે છે કે આ દિવસે પંચાંગ જોયા વિના જ કોઈ પણ પ્રકારના શુભ કે માંગલિક કાર્ય કરી શકાય છે. આ વર્ષે 27 વર્ષ બાદ અખાત્રીજના દિવસે રવિ યોગ, ધન યોગ, ગજકેસરી યોગ, શુક્રાદિત્ય યોગ, માલવ્ય યોગ અને શશરાજ યોગ બની રહ્યો છે, જેના કારણે આ વખતે અખાત્રીજ ખૂબ જ ખાસ માનવામાં આવે છે. આ શુભ યોગો દરમિયાન વ્યક્તિ ભગવાન કુબેર અને માતા લક્ષ્મીની પૂજા કરીને સારું ફળ પ્રાપ્ત કરી શકે છે. સાથે જ સુખ અને સમૃદ્ધિનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આજે અખાત્રીજના દિવસે સોના ચાંદીનું ખરીદવું ખૂબ જ લાભદાયક માનવામાં આવે છે. આજના દિવસે કોઈ પણ પ્રકારનો શુભ સમય હોતો નથી. ગમે તે સમય દરમિયાન સોના ચાંદી ખરીદવું શુભ માનવામાં આવે છે. હાલ સોનાના ભાવમાં 10 ટકાનું ઘટાડો નોંધાતા સારી ઘરાકીનો અંદાજ વેપારીઓ લગાવી રહ્યા છે.
આજનું અક્ષય તૃતીયાનું મુહૂર્ત એક અખંડ મુહૂર્ત માનવામાં આવે છે. આજના દિવસે લોકો સોના, ચાંદી તથા હીરાના દાગીનાની ખરીદી કરતા હોય છે, સાથે સાથે મકાનની પણ ખરીદી કરતા હોય છે, વાહનોની પણ ખરીદી કરતા હોય છે. પણ સોના ચાંદીની મહત્ત્વનું એક આગવું મહત્ત્વ છે. આજના દિવસે લોકો ખૂબ જ સારા પ્રમાણમાં ખરીદી કરી રહેલા છે અને લોકોમાં એક ફિક્સ ટ્રેન્ડ છે કે જે આજ લોકો આ દિવસે ખરીદી કરતા હોય છે એ ચોક્કસપણે ખરીદી કરવા માટે આવે જ છે અને અખાત્રીજનું મુહૂર્ત સાચવતા હોય છે. સાથે સાથે આજે સોનાના કોઇન્સ, ગોલ્ડ એટલે ગોલ્ડ કોઇન્સ, ચાંદીના કોઇન અને સાથે સાથે લાઇટ વેટ જ્વેલરીનું પ્રમાણ ઘણું બધું સારું છે. અને ભાવમાં પણ એવું છે કે લોકોએ એવું જે એકદમ ઉચ્ચતમ સપાટી ઉપર હતો ત્યાંથી અત્યારે સોનાનો ભાવ ડાઉન આવી ગયો છે, એટલે લોકોને એમ છે કે આ જે ભાવ છે એમાં સોનાની ખરીદી કરી લેવાય, એટલે લોકો સારા પ્રમાણમાં ખરીદી કરી રહેલા છે.
અખાત્રીજના દિવસે અમે દર વર્ષે સોનું લઈએ છીએ, તો આજે હું સોનાની ખરીદી કરવા આવી છું અને આજે 5-6 દિવસના હિસાબથી ભાવ બી ઓછા થઈ ગયા છે, 5-6% ઓછા થઈ ગયા છે, તો એ હિસાબથી આજે લેવામાં બી થોડી છૂટ છે, કારણ કે આટલા દિવસથી ભાવ વધારે હતા તો એમ થતું હતું કે લેવાશે કે નહીં લેવાશે, પણ આજે ભાવ થોડા ઓછા થયા છે તો આજે અમે ખરીદી કરવા આવ્યા છે.
સુરત શહેરના ઘણા જ્વેલર્સને ત્યાં 40% ગ્રાહકો દ્વારા એડવાન્સ બુકિંગ કરવામાં આવ્યા છે. હાલ જ્વેલર્સ માટે પણ અખાત્રીજનો દિવસ શુભ થશે એવી આશા રાખવામાં આવી રહી છે.